ભાઈ ભાઈ ભાઈ, ખૂબ તરસ લાગી છે ભાઈ, પાણી પીવડાવો ને ઝડપથી.
પાણી નહીં હોય સાહેબ, છાશ છે અને લસ્સી છે.
પાણી નથી, છાસ અને લચ્છી.
છાશ.
ફટાફટ છાસ પીવડાવો ને યાર.
પેલા છાશ પીઓ સાહેબ.
શું ભાવ છે છાસનો?
છાશ 10 રૂપિયા સાહેબ.
લચ્છી?
લસ્સીના 20 રૂપિયા.
લચ્છીના 20 રૂપિયા. ઓકે, હાલ્યો.
પૈસા પછી આપજો સાહેબ, પેલા
ના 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 ના, વાંધો નહીં, રાખો રાખો ભાઈ. ખૂબ જ તરસ લાગી છે ભાઈ કે ભાઈ પાણી નથી, છાસ છે તો છાસ પી લઈએ આપણે. મસાલા છાસ 10 રૂપિયામાં લીધી છે. કેમાંથી બનાવેલી છે?
આ અમૂલ દહીંમાંથી બનાવે.
અમૂલનું યુઝ કરો છો? અમૂલ દહીંમાંથી, બરાબર છે.
અમૂલ દહીં.
તમારે સેટઅપ મને ખરેખર જોરદાર ગમ્યું હો. એક્ટિવા ઉપર તમે આ આખું ગોઠવું છે અત્યારે, અને ઉનાળામાં ખરેખર માણસોને પણ મજા આવે યાર, તમે આવી વસ્તુ આપો એટલે, અને પ્યોર વસ્તુ આપો તો ખરેખર વધારે મજા આવે.
એવું સાહેબ, મારી પાસે રેન્ટ એફોર્ડ કરી શકું એટલી સગવડ ન હોવાથી અમે એક્ટિવા ઉપર સ્ટાર્ટઅપ કરેલું છે અત્યારે.
નાનો પાયે ભલે ગમે એવો બિઝનેસ હોય, નાનો તો નાનો, પણ આપણો પોતાનો કહેવાય ને, બરાબર ને? એ કંઈ તમે ચિંતા કરવાની જરૂર નથી. અને ભાઈ આપણે લસ્સી ટ્રાય કરીને ભાઈ તમારે પણ ભાઈ ખરેખર ટ્રાય કરવી હોય તો એકવાર જરૂર અહીં મુલાકાત લેજો. ખોડિયાર કોલોની ને આ બ્લુ ક્લબની સામે જ છે એકદમ, જલારામ ઘૂઘરાની બાજુમાં, બરાબર ને?
હા,
ટાઈમિંગ શું હોય છે આપણો અહીંયા?
ટાઈમિંગ સાહેબ આપણો સવારે 9:30થી 2.
9:30થી 2નો. તો ભાઈ ખરેખર એકવાર જેને સપોર્ટ કરવા જરૂર આવજો, અને ખાસ કરીને એક ફેર એને છાશ અને લચ્છી ટ્રાય કરજો. 30 રૂપિયામાં બે વસ્તુ મળી જશે તમને. 20 રૂપિયામાં લચ્છી છે ને 10 રૂપિયામાં છાશ છે. પણ એકવાર જરૂર ટ્રાય કરવા માટે આવજો ને ભાઈ છે ને એને સપોર્ટ કરજો.